તમને હજુ કોઈ મજૂરો મજૂરો દેખાતા જ નહીં. તો આ બાર મહિના થઈ ગયા અમને કોમ આલે, હજુ પૂરું કર્યું નહીં. ના સોમભાઈ દેખાતા નહીં. સોમભાઈ લાગા દ્વારા કોઈ આયા જ લાગતા નહીં. તો મેવાઈ થયો અમને કોમ આવી દીધું. તો હા, એક તો એના મજૂરે પણ આરસું રાગે રાગે કોમ કરે. જો ને હજુ તો આ બ્લોક ને બ્લોક ચાંદનું કીધું લ્યા, મહિના ફોન નું કીધું લ્યા, નાખી દેજો તો જલ્દી. આ ચોમાવું લાઈન મેલ દીધું, હજુ આવતા નહીં યાર. હા વળી હવે આ ડોહલું દેખવાનું આવા હવે કરતું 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 કરતું.
અરે સાહેબ આઈને ઊભા. હા, જવા દે ફટાફટ છે.
ઓય, આ શું છે? આ તમારે આવવાનો ટાઈમ અત્યારે?
આ સાહેબ ઘેર જતો.
તો ક્યાં શું કરો હો? ખબર નહીં પડતી કાતા તમારા માણસો તો આ મજૂરો તો આયા હજી કે
ચમ નહીં? આ મજૂરે વાળી આંસુ આંસુ થઈ ગયા. હા, શું કામ નાહી જાય છે? બાર મને કોમ બાકી હજુ રાખ્યું.
આ દસ વાગે તમે માણસ ભાઈ ચાના લાયા કામ ચાલુ કરો છો કેજો.
મેં એમને કીધું કે લે આ પ્લાસ્ટર ના બ્લોક બધું નાખી દેજો. હું કઈ ગયો તો હું
તો આપે માણસો તમારા
નહીં ખબર હવે આટલા તો કટાવો.
નહીં કોઈ તો દેખાતો. જો સોમભાઈ, મારા ના બે મહિનાની અંદર કોમ પૂરું કરી દેજો તો તમને કહી દઉં હવે.
હા સાહેબ, તમારી વાત સાચી. આ વર્ષે વરસાદ આવી ગયો એના હિસાબે મારો કોમ ઊભું થઈ ગયું.
અલ્યા પણ આ સ્કૂલની અંદર તમને ખબર નહીં પડતી, આ ચોમાસું તો પણ બિહારવાના છોકરા ભાઈ કહેજો.
હા, વાત તમારી સાચી છે. પેલું વરસાદનું પાણી હજુ ભરાવો તો મેં વરસાદ કોમ ચાલુ રાખી તોય વરસાદ
હા કેમ શું પણ કોમ ચાલુ રાખ્યું દેખાય તમને? આ બ્લોક ને બ્લોક બે મહિના પડી ગયા, કીધું ખબર નાખી દેજો.
નાખી તો દઈ તો મજૂર હજુ આયા નહીં. મજૂર હવે તો ગોતવા જવું પડશે મારે હવે.
એટલે આવા માણસો રાખો તમે તો શોધવા જવું પડે તમારે પાછું. કહેજો એટલું બધું ફોર્મ જલ્દી પતા તો જ પેમેન્ટ મળશે, નકર મળશે નહીં ભાઈ.
આજ બે હજાર રૂપિયા ઓછા આલે, બીજું શું થાય?
તો હજાર રૂપિયા ઓછા નહીં ભાઈ, પેમેન્ટ ઉભું રહેશે, નહીં મળે એક રૂપિયો.
ના, એવું નહીં, પણ મને થોડા પૈસા તો બીજું કામ બાજુ ચાલુ કરાય હતું.
આજે તમે માણસ બોલાવીને કામ ચાલુ કરાવી દો, બરોબર?
થોડા પૈસા ચાલતા જજો.
તમે કામ ચાલુ તો કરી દો. બાર મહિના અહીંયા ઉભું કર્યું, આટલું પોક્યું હજુ કામ. બાર મહિના તો આખી દસ માળની બિલ્ડિંગ બની જાય હોય બુડો. તમારા માણસો કેવા કારીગરો, આળસુ હોય એકદમ. મારે થોડું કામ, હું જઉં છું બહાર. માણસો ફટાફટ બોલાવીને આ કામ ચાલુ કરાવી દો, બરોબર?
સારું.
કઈ પૈસા મળશે.
ખરેખર આ માણસો મારા રહ્યા ને તો ચોક નાહી ગયા છે, પણ જો હાથમાં આવે ને તો બોલ્યા કે આવું જ નહીં. આ તો આવા દે મજૂરો તો ચોક નાહી ગયા યાર. રાહત જોવી એમની આજે.
હા, આ કંટ્રાટી એવો એક તો હને એટલે ખબર નહીં પડતી. અલે આવા ચોમાસાનું કામ ચાલુ રાખે.
અમારે પૈસા આવતો નહીં યાર એ તો.
પૈસા તો પૈસા, પણ એ ઉઠવું કેવું કાઠું પડે એટલે ખબર પડે આમ.
એ તને હવારે ઉઠે એવું ગમું?
મને તો નહીં ગમતું પછી.
યાર મને તો હવારના પોરમાં જ બહુ ઊંઘ આવે.
મને તો આ આવા ચોમાસાનું કામ કરવું ગમતું નહીં.
પોણી તો જો ને, આ પોણી કામ કરવાનું.
આવો બઘર કોથરા જેવો.
હા,
એટલે એટલી ખબર ના પડે કે આ ચોમાસું હોય તો બંધ રાખીએ થોડા દાડા તમ.
ખબર કેટલા રહ્યા મજૂરો હજુ આયા જ નહીં. હા, હવે દેખાય તને તન મુખા. આવા દે, આવા દે, એમની કઈ જ કાઢ નાખું.
પંદરસો રૂપિયા ઉપર લેવાનો હોય તો પંદરસો.
હા તો બે હજાર લેવા.
અરે ખોટમાં ચા પતી જઈ શકે.
આને તેલ પતી ગયું. હ
લ્યો શેઠ, આઈ ગયા હેડો.
ચાલ ના જતા તમે
પણ તમે આ વરસાદ જોવો, ગામમાં પાણી કેટલું ભરવાનું, મારા આખું ધોતિયું આમ ઊંચું કરીને આવવું પડ્યું, ખબર પડે તમને?
મજૂરી નહીં હાલતા વાત કરી છે.
હા લાવો પંદરસો લાવો, મારે પેલા ચા ખોટ ને એવું પતી ગયું. હો, હું બજારમાં લેતા આવું પછી આવી દઉં તો આ બે કોમ કરશે ને હું લેતા આવું ચાલ.
એ વાત જ જવા દે બજારની, બરોબર? અત્યારે અત્યારે પેલા સાહેબ આ મને ધમકાઈ ગયા તમારા દુઃખથી
પણ તમારા સાહેબ ને ના કહેવાય કે સાહેબ ચોમાસું અઠવાડિયું બંધ રાખો.
કે પંદર દાડા ક્યાં બંધ નતો બંધ નતો અત્યાર સુધી.
અરે અરે શું કરવાનું ક્યાં ગયો?
આ બ્લોક નાખી દે એકદમ ફટાફટ. પેલા સાહેબ બે મહિના સુધી કઈ ગયા મને.
જો લે તમે બે પેલા બ્લોક નાખી દો અને તમે પંદરસો મને દો.
એ વાત જવા દે બધી. તમારા ત્રણે ત્રણના પંદર પાંચસો પાંચસો કપાસ.
હા કપાઈ લે
ના કપાય.
હા તો યાર તમે પેલા ટાઈમ ટુ ટાઈમ આગું વાગું તો કરતા નહીં મજૂરી.
આયા તો ખરા ના આયા. વરસાદ વરસાદ ચાલુ વચ્ચે જ ના આવીએ.
કામ કરો તમે આયા આ વરસાદ આવે એટલે
હાલ તો આયો ને બંધ થઈ ગયો. આયો ઘરે નીકળ્યા હતા.
એટલે ખાલી એ ખાલી ફુવારો મારે તો તમારા ત્રણના પાંચસો પાંચસો કપાય છે, બરોબર? બીજી વાત જવા દો. લોક વાંખા ચાલુ કરજો ફટાફટ.
કામ કરાવવાનું.
કોમ તો કરાવવાનું જ છે અમાર.
એક રૂપિયો નહીં કપાઈ એમ.
આ લેટવા
હા તો પાંચ કિલો ખોટ ને ત્રણ કિલો ચા મારે ઘેર મોકલાઈ દેજો.
અને મારું તેલ
આગળ એ
લે ઓ હજુ તમારે
જો આગળ મને પૈસા આલ્યા નહીં, બરોબર? તો મારું કામ ઉભું રહે, તમારું કામ ઉભું રહે, બરોબર? એટલે જલ્દી કામ પતાવો તો સાહેબ આગળ પૈસા પેમેન્ટ મોકલાવો જ નહીં તમારું મોબાઈલ ને પછી
બધા નાખવાના હે ને
ના થોડાક જ નાખવાના.
પતી ગયું. એ એટલે એડે છોકરા
આટલા નાખી દઈએ.
ઉભા તો રહી મરાના પાઈ કામ કરજો ચાલુ ફટાફટ પતાવજો, બરોબર?
એ ફટાફટ જ પતાઈએ તો ચા પાણી કરાઈને પછી નખાવા તોય વાંધો નહીં. હે
હા,
તારા તારા નાવા જતા છો તમે?
હવે તમે ઘરે જઈને ઉભું રાખો એટલે.
અમે ને તમે નાઈ જાઓ હો.
બ્લોક નાખી દઈએ, પૈસા આલજો.
ખટકો રાખો ને, ખટકો રાખો.
હાલ્યો લે છોકરા.
લે ફટાફટ આવો, મેલીને આવો, હું બીજો આલુ છો.
અરે ખરેખર આ તો મજૂરો ના જુઓ. એ બબો ઉઠાવના પંચાક પંચ ઉઠાવના પપ્પા આવા આ તો નાખો ચાલુ કર.
નાખો નાખો એક.
કરે કરે ફટાફટ.
એ દોરો લે, ફટાફટ દોરો. ખબર નહીં પડતી.
બબે ઉઠાવો બબે.
એક એક ઉઠાવો ફટાફટ.
બે બે લે.
બે બે. લે આ તમે લોટ નાખવા ચાલુ કરે પણ પાછળ તો બાકી હા પકા.
હા એક.
આ પતાવો તો પાછળ રાતનું
બે લીધા, બે બે લીધા.
હા હા,
ગાનું ને તો વળગાડ છે ઈ પર.
દોસ્તો ફટાફટ હો, ઊભા ના રહેતા.
ભોજે પૈસા આલજો.
એ આરો પાછળ ભાઈ લોક
અરે આ પેલા છોકરાને યાર પકડાવું, વાગી જાય તો હમણાં બધું કોમ ઊભું રહે. તમે તો બે જો તો બતાવડાવું જો.
બે બે પગાર હવે તારા જગા આપી.
ના ના, કરો તમે, કરો.
આરામ ના હમણાં
ભોજે પૈસા આલજો.
ઓ તારું
જા દોરો. જા જા છોકરા. આપણે કીધું તો કોણ આઘારો તમે એ તો બેસો. જો ખોટું વાગી જાય હમણાં. આ તારો લે કોમ નહીં કરવું કહી દઉં
હું લાયા બીજા બે વધના લાયા પાંચ મજૂર ઉઠાવો હતા.
તો કામ કરો ને યાર, ત્યાં બેસજો.
હું તમારે એક દાડે બે હજાર રૂપિયા હાજરી આલું નહીં ખબર પડતી.
દોર લે લે છોકરા, એને ફટાફટ ખબર જ નહીં.
આયો આયો આયો.
તું જ આ શું એ તો જ લોકો આજુ કરાવી.
અરે હા, કહું તો ખરો, સટકે આઈ જાય, બેસી તો ત્યાં ખબર જ નહીં પડતી અમને. ટોટિયો બોટિયો
ઉઠા હજી.
આગળ આગળ રહ્યો, આગળ રહ્યો.
લે લે છોકરા, ઘરે જ રહીને આવ્યો, પાણી પાણી પી.
તું ઉઠા, કોણી નહીં તું ઉઠા.
અરે હા હા, કોની યાર
ઉઠાને કા ફોટા તોડે હવે. હા અરે ફોટા તોડે.
ભાઈ, એક તો બહુ હો.
હા વાસુની પીર થઈ ગઈ છે તાઈ.
પાણી પીવું પડે, પાણી. આવો મિનરલ વોટર મંગાવ્યો.
ખાસ તો આ કરી તું.
ચાનો ઓર્ડર આલ દો અને આ છોકરાને પાણી પીવું હોય, એક મિનરલ વોટર નો જગ મંગાવી દેજો.
હવે તો પોચ ઉઠા ઊંઘવા ઉઠા.
સરસ લાગે યાર, તમને કોઈ ખબર પડે?
અરે પોચમાં તને તરા લાગતી હે વાત કરી છે તું કે ને
આટલો તમે ચાંદ ફોન લેતા આવજો.
આગળ જો, લે લે છોકરા, બહુ ખરો. આગળ જો સસ્તો હે.
સાહેબ ને મારી
અરે મારતો નહીં, આમ પ- આ પડી જાય, શું કરવાનું મારે?
વજન વાળી છે.
વજન વાળી હે.
પડી જાય, પડી જાય. તમે આગળ રહ્યો.
આગળ તો કઈ ખબર પડે નહીં, વચ્ચે બોલ બોલ કરે, ફોન કરી કરવા નહીં દેતા.
બકા તારા મજૂરી કરી હોય તો કર.
જો જો, ઓકો પડી ગયો છોકરો, ઓકો થઈ ગયો.
એ વખત થવા દે જ ન થતા. તારા મજૂરી કરી હોય તો કર, તારા હજાર રૂપિયા કપાય બરોબર.
તમે પંદરસો લાવો, મારે તો આખો જ લેવા દો ઘરે હજુ તો ભાઈ.
ત્યાં થોડે તને નહીં મળે જા. એ ઘંટો કરો ફટાફટ લઈને આવો.
જો છે, લઈને આવ્યો, મુજે લઈને આવ્યો.
હા ને
પાણી લાવો ને, પાણી પીવો.
પાણી બી તેલ લેવો પંદરસો લાવો અંદર.
પંદર હજાર નહીં મળે, આગળ પેમેન્ટ લેવા તો તમારે પૈસા મળશે, નકર નહીં મળે. અને હું કહું તારે તમે ઈટો લાવો, હું ઉપર જતો છું, કામ બાકી હતી, બરોબર?
ગોટાની ખા તમે જતા હો તો જો અમે એ તો બધી લાવી દઈએ તો હું હું તો આની તમારે ટેન્શન લેવાનું કોઈ આવતું જ નહીં.
હાલો રોટલો હોય તો લેવા હાલો.
તારા વેટમાં ખબર નહીં પડતી, મૂર્ખા, કામ કર જાય ફટાફટ.
આ તો તમારો પ્રેમ આવો મારા ઉપર. જો જો તમ તાર બધું સાફ કરીને આવજો જોઈ તમતાર. ક્યાં ને એવી દોઢાર શાંતિથી કામ કર. પાણી પણ આ ડોઢા તને ખબર તો હોય, એક રૂપિયો કાઢે એવો તને લાગે.
આટલી બધી ઈટો હું કેવા તરસ લાગી છે.
બેહો તમ તાર શાંતિ બેહો, એ તો બધું છે, કશું કરવાનું નહીં.
શાંતિ જ કામ કરીએ.
હા હું નહીં બેઠો, હું કેવું છોકરા? હા એ તો આખો દાડો કોમ કરાય કરાય તોડાઈ નાખશે. હું મને
આ મન તો બધી તરસ લાગી છે.
બે એને શાંતિ, એ તો મંગાવે પાણી પાણી આપણે તો લેવા.
આવે એટલે કેમ પોણી પોણી મંગાવો, ચા બા મંગાવો.
એ તો હું કહું કે છોકરો થાકી ગયો હ, પાણી મંગાવ, મંગાઈ ગયા ને. બે તમતાર આરામ કર, કે માટીને જઈને આરોગ્ય તો આરોગ્ય.
કે છે પૈસા આવે મને બે હજાર,
એટલે પેલા મારા પંદર નો મેર પડવા દે ને યાર.
મારે તેલ મંગાવો છે યાર.
તેલ હું તાર પીવું હો?
રાતે શાક ને વઘારવાનું, રોટલી કરવાની.
આ રે પાણી લઈ જા, કુકડું ભરીને જા.
પીપળામાં થોડો પોણી શાક રોટલા થતા હે.
એ માટી લઈ જવી થોડી
મારે ઘેર નાખવાની માટી.
તે જા, બખડ્યો ભરી જા, હું બેઠો જા.
ના, અમને કોથળી ભરી જવું એક.
પછી પેલો ડોઝા નહીં લેવા દે, અત્યારે લઈ લે લઈ જા જા.
એ તો જતો રે પછી, એ જતો રે પછી લઈ લઈ.
એ તો હવે હોદ ઊંડી નહીં જાય, આ કોમ પતાવડાવશે આપણા જોડે. આ નકરું કોમ કરાય કરાય જ કરશે, એનું મને ખબર હે. તો ઊંડી આવે ને તો ઊંડી બેહી જ રહ્યો શાંતિ. અને આઈને પૂછે ને કે તમે બેહી રહ્યો કે હાલ જ બેઠે, શું કહેવાનું?
હાલત દેખે.
હા આવા દે તમ તાર. મને તો ઊંઘ આવે લે,
હળો, બરો તો દુધાર આવશે પાહો.
ઊંઘવા દે ને જાન બુઢા, આવે તો થઈ પડે, ઊંઘવા દે ઘરે.
હાલો હાલો. આયો
ઓહો, આ તો શેર કરો એવા પડી રહ્યા હે આમ તો કે અમે જ છીએ આટલામાં તો.
લે પેલો આયો દોઢાર.
કોણ આવ્યો?
હા હા,
બે હો શેઠ.
જો
બેહો નહીં, તમે ઊભા થો, ઊભા થો, આગળ.
ઊભો થા.
પણ જમવાનું પડે. હા, ઊભો થા, તને ખબર ન પડતી મૂર્ખા.
બે બે આવા જો ને.
ભાઈ આ લાઈન કામ કરીને બેઠા, એ કામ કામ કરીને બેઠા હતા.
હાલત બેઠા હી,
હાલ હાલ હો. આવડે તે
ઊભો થા તો ઊભો થા.
પણ હાલ બેઠા એટલે તો તમે ઊભો કરી દીધા.
અલે હું ઉપર જઈએ પાછળ તો તમે ચાંદના બેહાડ્યા છે.
હાલત બેઠા હી.
પણ ઉપર ગયા તા જોડે પાછું આવવાની જરૂર હતી, ઉપર જ રહ્યો ને.
આ ઈટો પછી ઉપર ચડાવવાની હોય તો હું સારું કહેવાય કે તમારે જ્યાં મજૂર હું રાખું ખરેખર. અરે તને તો તમે તો કોઈ ના રાખે, તમે તને તો આ શું
શું કરવાનું કે હાલ શું કરવાનું?
શું કરું?
આવજો, મળી જાય.
અરે નહીં કરવું કોણ વધારે નહીં કરવું, જા જા, નહીં કરવું કોણ નહીં કરવું. ક્યાં ચાલો તમે
ક્યાં ચાલતો નહીં? પૈસા જ આલો.
યાર તમે મેનેજરને મારો કોમ કરો ને કે તમારે ત્રણેયને
મેનેજર મેનેજર તું મેનેજર પાકું કે નહીં કરવું, જા કોણ નહીં કરવું.
નહીં કરો, તમારે નહીં રાખવા ઉપર
પૈસા લાયા
પૈસા આલો મારા.
કશું નહીં મળે, પૈસા નહીં મળે તમને.
પૈસા લાયા મારે નહીં કરવું અમારું કામ જ નહીં કરવું, જા.
પૈસા ના આવે તો
ફોડી નાખે ફોડી નાખે કે ઈટાને ફોટું ફોડી નાખેલું. હું બેઠો હોઉં પછી આ હરીકાને એના ગુંદાનો ઈ ચાલુ હતું. ફોડી નાખે. નહીં કરવું અમાર કામ જ નહીં કરવું,
ઉભો થા તું, ઉભો થા, ઊંચો ચડાય તું, ઊંચો ચડાય તું.
નહીં કરવું.
તમારા જેમ કોઈ ભટકો રહ્યો,
મારા પૈસા આલો.
તમારા જેમ હું મજૂરો રાખી પસ્તાણે હું
પપ્પાને હોય તો પેલા ઉપર જઈને ભૂકો મારતા, પણ અમાર કામ નહીં કરવું. પૈસા હાલવાના હાલવાના કે ભોડાન કરું ભાઈ?
પૈસા એક રૂપિયો નહીં મળે તમને. તમારે જે કરવો કરી લેજો,
ભોડે કે ભોડે કે તું ભોડે હમણાં
પૈસા વગર કોમ નહીં થાય.
નહીં કરાવું તમે તમને જો નહીં જવું તમારે
હેડ નહીં કરવું અમે હે
હેડો લે, હેડો લે.
ભલે.
હેડ નહીં કરવું. એટલે છોકરા હેડ
આ મારો
તું પૈસા આલે જજે ને બ્લોક લઈ લેજે જા. ના નહીં મળે બ્લોક નહીં મળે પૈસા અમારા પેલા.
મારા ઘેર આવે તો બ્લોગ મૂકવાનો.
યો હમણાં જે લઈ જાય ને જતા રહે ને, જે મારા કાઠું પેલા સાહેબ મને ઉપર ભડકાશે. એ છોકરા બસો બસો લાગ કરું, જે કામ કરે કરવા દે ને, કોમ તો પછી ને નથી તો યાર.
હોવા હોવા પૈસા આલવા પડશે, પૈસા કઈ દીધું.
અલા કોઈ સાહેબ આગળ પેમેન્ટ મોકલો
હા ગમે ત્યાં પણ પૈસા આલવા પડશે.
હા તો મળશે તો.
અને કારીગર ઉપર દાદાગીરી નહીં કરવાની, શું કીધું?
હા નહીં કરું.
હા ને તો ભૂડાની પર એમ કર્યા
પૈસા આલ્યો.
નહીં લે એક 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 લઈ લે.
ખરેખર જે સાહેબ ગુંડો હું હું અને મારા દાદાગીરી પૈસા માગા તો પેલા ગુંડા એવી વાત કરે ને. હા ખબર રાખો તને તારા.
અરે એક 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 લઈ લો, હેલો, એક એક લઈ લો.
કઈ મૂકી દીધું આ એ છોકરા બહુ છે એટલે હું સાહેબ હતા.
ક્યાં ઈંટો રહે? તમે એના હું કામ કરાવો.
હા બસ એ
એ છોકરા પેલા છોકરાને બોલાય તું ઈ થઈ જા. અહીંયા આપણા ઉપર જતા પણ આ બેન ના એટલે તો ભૂલ ના જાય.
વાહ ભાઈ વાહ, મારા જો કામ તમે નહીં કરી શકતા
હા. એક એક લઈ જા બેટા, વાંકા નહીં હો. એક એક લઈ જા, લઈ જા છોકરા.
એટલે તમારે તો ઉપરવાની કે ઉપરવાની.
તમે બેન જાય લો, ફોન થાય ને તમારું.
હાલો કશો કરે તો પાંચસો માઇનસ થાય.
લઈ લો ફોન કે.
મારો કશો તો ફરે છે પાંચસો માઇનસ હજાર રૂપિયા.
હા ઉભા રહો. લઈ લો, અહીં લઈ જા. આ રોડું લઈ જા રે, રોડું એવું કરતું. આ રોડું લઈ જા, રોડું લઈ જા, એ રોડું લઈ જા છોકરા.
છોકરા પેલા પંદરસો નો બધા કહેવાય.
હા
પેલા પંદર હજાર પંદરસો ઓલા લગતા હજાર તેના વચ્ચે
પંદરસો વાળા, પંદરસો વાળા,
અઢાર હજાર
પંદરસો બીજા હો કાંઈ છે
પાંચસો માઇનસ થાય.
કાના
એકસો ઉપર તો નહીં એટલે
મારા બે ઘર લેવાના.
બે હજાર આ છોકરા નામ છે તો હું લાવી દઉં.
ના ના એ વાત જ ખોટી.
બાકી ઊભું રે એવો કાયદેસર ઊભું રે.
બરોબર જ છે, ઊભું ના રાખવાનું બરોબર.
તો અમે કહીએ એમ કરો તા
તમે પેલા કામ ફટાફટ ચાલુ કરી દે સાહેબ, પેમેન્ટ આલે એમ તમારે હાલે દે. તમે રોટી કરવા આટલી બધી
ફોન તમારું થઈ જાય. આ છોકરો પૂછો એટલે આ છોકરાના બધા પેમેન્ટ જુઓ કઈ દીધું.
આ પણ આગળ પેમેન્ટ તો આવવા દે.
હા તે તમે અત્યારે જો હેડો સાહેબ જોડે પેમેન્ટ લઈ આવો ને, હોતે તો હોત ઊંધી અત્યારે આવો ને.
પેલા હોત પેલા કોમ તો પતા હજુ આ બરોબર હા બાકી હ, તો પ્લાસ્ટર બાકી હ,
તમને ખબર પડે આ છોકરો આ તમને પાણીની વિતરણનો ઊંધો ઊંધો તો નહીં દેખાતું.
પતાણી નાસ્તો કરવા લાગે તો શું
તમે તો હેડો જવાનું હોય ત્યાં કરજો, તમારું કામ પતી જાય.
આ તો કશો વાંધો નહીં, હું તને જવું પણ તમારું ફોન ચાલુ રાખજો બરોબર? ત્યાં નાસ્તો લઈને આવું
હા તો જો નાસ્તામાં ફૂલવડી લેતા આવજો.
તો બધું ના આવે, કાન પાપડી જાઓ,
હા જો હા જો ફટાફટ હેડો. ફોન પર
કશો વાંધો નહીં, ફોન ચાલુ રાખજો તમારું.
અરે ફોન તો કમ્પ્લીટ થઈ જાય પાછું. ભાઈ એટલે બે આવો ઘરે. અને જય તો મેં નાઈ બહુ ફોન પર કરતા કરો. હું અહીં બેસી જાઉં ફોનથી. હું જોઉં તમ તાર આવે ને તો બૂમ પાડું હું. હા એટલે કમ જઈને ઊભો તમ તાર જો. એ આ રોજા ચાંદનો જો એક તો ઊંઘે આવી ભૂખે લાગી પણ વવડાતો જ નહીં ચાંદનો જ જો. હા નાસ્તો લઈને આવું કે એ બનાવવા જોઈએ લેવા જોઈએ તો એટલે તમને નહીં લાગે ભૂખ?
હા, ભૂખે લાગી અને તરસે લાગી છે.
ભૂખ લાગી હે? ચિકન બસકો ભરો દે એ આવે તો ઘરે.
એટલે દુધાર આવી ગયો હ, દુધાર આવી ગયો હ,
હે હા આયો આયો નાસ્તો લાવ્યો લાગે હો.
આવ્યો હ.
લા શેઠ લાય નાસ્તો લાય.
કઈ આવે મુદ્દા નથી.
ત્યાં
તમારા મોઢા જેવું કર્યું ને તોય
અમે ખરે કોમ તો તો હસ નહીં બે મુખ્ય પૈસા બે ગયા, કશું કર્યું નહીં હોય.
ભૂખ કેવી લાગે, ચક્કર આવે હ.
અરે હમણાં તમે મરી કેમ જતા નહીં તા?
અરે આવું બોલવાનું
મરી જતા નહીં એટલે
આ તો કોમ નહીં કરવું તો જવું ઘેર માં તો તળા લાગી હ. પોણી આવવાનું કીધું નહીં.
અરે
હું બોલે જાવ
હલો, હા સાહેબ, આ મજૂરો કોમ તો શું કરતા જ નહીં મારા. ઓ બે ગયા ઘડીક થઈ, અમારે રાખવા જ નહીં, મજૂરો રાખવા જ નહીં. ના ના,
ભૂખ લાગી હોય.
સારું હાલ, હા હું ફોન ચાલુ કરે દે.
પેલા નાસ્તો
સારું, એ હા હા, જલ્દી જલ્દી ભાઈ, તમે જવું હોય જો, મારે તમે રાખવા નહીં આ મજૂરો.
મારે કોમ કરવા
કેમ
તમે કામ કરતા નહીં કશું, હા હાલતા નહીં, જો તમારી જરૂર નહીં, એક બીજા મોં લાવી દો કશું ના મને પૈસા પૈસા જાડો મહિના છીએ,
પૈસા લાવો અમારા.
અડધી પૈસા લેવાના.
મહિના છીએ, આજે મહિના છીએ મેં લંબો જ ના વાર્તા બાર મહિના સુધી
બોલાવતા નહીં પાહા વરે.
પાછા બોલાવતા.
લે હાલો લે
નહીં. તમારા મજૂર તમારે જરૂરત નહીં કોણ અહીં. અરે ભિખારીઓ મળી જાય ડૂબી માં પેલી કહેવામાં જઈ પાર આવે.
પૈસા દે તો બધા બધા બ્લોક.
તમારે કોઈ ના થાય લ્યા, અને તો પોલીસ સ્ટેશનમાં કેસ કેસ કરે તો લઈ ગયા તો એક જણા. હા, બીજા મોણા લાવવા પડશે મારા નવા, ભલે જે મહિનો થાય ગોતવા, પણ બીજા લાય. હા, કશો વાંધો નહીં.